નમસ્કાર મિત્રો, અધિવેશનથી કોંગ્રેસનો ગુજરાતમાં રણટંકાર, પરિણામ શું? શું ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ બદલાશે? શા માટે ગુજરાતમાં આ અધિવેશન યોજાવા જઈ રહ્યું છે? રાષ્ટ્રીય અધિવેશનનું મહત્વ કેટલું? ગુજરાતમાં તેની કેટલી અસર પડી શકે? અને શા માટે આ અધિવેશનની જાહેરાત થયા બાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં ખલબલી મચી રહી છે? કોંગ્રેસનું મોવડી મંડળ ગુજરાતમાં વિશેષ ધ્યાન આપી રહ્યું છે, તેનો અર્થ શું છે? બદલાવ શું આવી શકે છે? ગદ્દારોની હકાલપટ્ટી થઈ રહી છે, પરંતુ ખરા અર્થમાં રિઝલ્ટ મળશે કે નહીં? આ તમામ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં, અને એ ત્રીજું, એટલે કે આમ તો રાષ્ટ્રીય અધિવેશન યોજાય, પરંતુ ગુજરાતમાં આ ત્રીજું રાષ્ટ્રીય અધિવેશન હશે. અલગ અલગ મુદ્દા પર વાત કરવી છે, પરંતુ આપને સૌ પ્રથમ રાષ્ટ્રીય અધિવેશન ગુજરાત માટે ખાસ કેમ છે એ કહી દઉં. તેની થોડી ટાઈમલાઈન વિશે વાત કરી દઈએ કે આયોજન શું છે, કાર્યક્રમ શું છે. શક્તિસિંહ ગોહિલ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ, તેમણે પત્રકાર પરિષદ કરીને આ તમામ બાબતે માહિતી આપી હતી. તેમણે કહ્યું કે આ ત્રીજું રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં મળવા જઈ રહ્યું છે. પ્રથમ સુરતના હરિપુરામાં 1938માં મળ્યું હતું, બીજું ભાવનગરમાં 1961માં મળ્યું હતું અને હવે 2025માં સાબરમતી રિવરફ્રન્ટ, સાબરમતીના તટે આ અધિવેશન મળવા જઈ રહ્યું છે. શા માટે આ સ્થળ અને ગુજરાત શા માટે? પહેલી વાત તો એ છે કે 1925માં મહાત્મા ગાંધી અધ્યક્ષ બન્યા હતા કોંગ્રેસના, તેને 100 વર્ષ પૂરા થયા છે 2025માં. એક વાત તો તે છે. બીજી વાત તે છે કે સરદાર વલ્લભભાઈ પટેલ, ગુજરાત જેની ઓળખથી દેશ વિદેશમાં વખણાય છે, ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ, તો આ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિને પણ 150 વર્ષ પૂર્ણ થયા છે, 75 વર્ષ પુણ્યતિથિને પૂરા થયા છે અને સતત સૌથી વધુ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ તરીકે તેમણે કાર્યભાર સંભાળ્યો હતો. પ્રથમ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ હતા અને 25 વર્ષ સુધી પ્રમુખ રહ્યા. એટલે આ તમામ વસ્તુ જોતા આ ગુજરાતમાં યોજાઈ રહ્યું છે. Sabarmati Ashram, કોચરબ આશ્રમ, આ જોતા રિવરફ્રન્ટ નક્કી કરવામાં આવ્યું છે. સાબરમતીના તટે આ અધિવેશન યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. 9 તારીખે આ રાષ્ટ્રીય અધિવેશન છે. 8 તારીખે CWC એટલે કે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળશે. 11:30 કલાકે શાહીબાગ સરદાર વલ્લભભાઈ પટેલ સ્મારક ભવન ખાતે આ બેઠક મળશે. તેમાં અલગ અલગ લોકો હાજર રહેશે, કોંગ્રેસ વર્કિંગ કમિટીના લોકો, અન્ય હોદ્દેદારો. ત્યારબાદ સાંજે 5 વાગ્યે ગાંધી આશ્રમમાં ભજન અને પ્રાર્થનાનો કાર્યક્રમ છે. રાહુલ ગાંધી સહિતના ટોચના શીર્ષ નેતૃત્વ હાજર રહેશે, મલ્લિકાર્જુન ખડગે હોય, પ્રિયંકા ગાંધી હોય. અને ત્યારબાદ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 9માં જોઈએ તો 9 એપ્રિલના દિવસે આ અધિવેશન મળશે. આ અધિવેશનમાં 2000 જેટલા ડેલિગેટ જે ચૂંટાયેલા છે તેઓ હાજર રહેશે. અન્ય તમામ શીર્ષ નેતૃત્વ હાજર રહેશે. મુખ્યમંત્રીઓ અલગ અલગ રાજ્યના જોવા મળશે, અલગ અલગ રાજ્યના પ્રદેશ પ્રમુખો હાજર રહેશે અને વિવિધ હોદ્દેદારો આ રાષ્ટ્રીય અધિવેશનમાં હાજર રહેશે. વાત એ છે કે આ રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં કેમ એ આપણે સમજ્યા, 2025માં ગુજરાતમાં કેમ એ આપણે સમજ્યા, રિવરફ્રન્ટ અમદાવાદ કેમ એ આપણે સમજ્યા, ભૂતકાળમાં ગુજરાતમાં કેટલા રાષ્ટ્રીય અધિવેશન થયા તેની વિશે આપણે વાત કરી. પણ વાત એ છે કે આ રાષ્ટ્રીય અધિવેશનથી ભારતીય જનતા પાર્ટીમાં કેમ ખલબલી મચી રહી છે? આ રાષ્ટ્રીય અધિવેશન શું દર્શાવે છે? રાષ્ટ્રીય અધિવેશનથી શું કોંગ્રેસની દશા અને દિશા આ બંને બદલાઈ શકશે? ગદ્દારોની હકાલપટ્ટી થઈ રહી છે અથવા તો તેને ચૂપ કરી દેવામાં આવ્યા છે, નિષ્ક્રિય કરી દેવામાં આવ્યા છે, પણ ખરા અર્થમાં જે ધ્યેય છે એ કોંગ્રેસની સ્થિતિ બદલવી, કોંગ્રેસ બેઠી થાય તેનું સર્જન થઈ શકશે. વાત એ છે કે છેલ્લા ઘણા સમયથી ગુજરાત પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તમે જુઓ કે કોંગ્રેસ જ્યારથી બની ત્યારથી કોંગ્રેસની જે તાકાત કહેવાય, ગાંધીજી, સરદાર પટેલ, આ બંને ગુજરાતથી આવે છે, નહેરુજી છે, અન્ય પણ છે, પણ તેમાં બે પાસા મહાત્મા ગાંધી અને સરદાર પટેલ. આજ ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ ખરાબ થઈ રહી છે. 2017માં જીતની નજીક પહોંચ્યા, 77 બેઠક અપક્ષ, પરંતુ જીત્યા નહીં. 2022માં બદથી બદતર સ્થિતિનું નિર્માણ થયું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે મતો વિભાજિત થયા. ભારતીય જનતા પાર્ટી CR Patil ઐતિહાસિક બેઠકો લઈને આવ્યા, 156, અને ત્યારબાદ કોંગ્રેસની સ્થિતિને લઈને, તેની દશા અને દિશાને લઈને સવાલો થતા રહ્યા છે. પરંતુ વાત એ છે કે રાહુલ ગાંધી પોતે, પ્રિયંકા ગાંધી પોતે સીધી નજર રાખી રહ્યા છે ગુજરાત કોંગ્રેસ પર. જે હવે ધારાસભ્યો બચ્યા છે તેને સાચવીને રાખવાના છે. બીજી વાત એ છે કે રાહુલ ગાંધી જ્યારે ગુજરાત આવ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે અમુક લોકોને કાઢવા પડે તો કાઢો. જિલ્લામાં તેની અસર જોવા મળી છે. જિલ્લામાંથી ધીરે ધીરે લોકોને દૂર કરવામાં આવી રહ્યા છે. મોટા મોટા નેતાઓ ઉપર સીધી અસર ના જોવા મળે અથવા તો સીધી કાર્યવાહી ના થાય, આપણે સમજી શકીએ. નિષ્ક્રિય કરવામાં આવે અને ત્યારબાદ ધીરે ધીરે પાર્ટીથી તેઓ પોતે જ અંતર વધારી દે, એ સામાન્ય રણનીતિ હોય છે અને તે આવનાર સમયમાં આપણને જોવા મળશે. પણ વાત એ છે કે સીધી નજર રાખવામાં આવી રહી છે અને એક પછી એક કાર્યક્રમ પણ ગુજરાતમાં ગોઠવવામાં આવી રહ્યા છે. રાહુલ ગાંધી પણ ગુજરાતમાં આવી રહ્યા છે અને આ પ્રકારના કાર્યક્રમથી ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાને જગાડવાનો પ્રયાસ છે, એક પ્રયાસ.
વાત એ છે કે કોંગ્રેસ પછી જાગશે, કોંગ્રેસના નેતાઓ એને પછી જગાડવાના છે. પહેલા તો એ કાર્યકર્તાઓને જગાડવાના છે, એક માહોલ સેટ કરવાનો છે કે જેનાથી લોકોને એક આશા જોવા મળે, લોકોને લાગે કે કોંગ્રેસ આવી રહી છે, કોંગ્રેસ જીતી શકે છે, કોંગ્રેસ ગુજરાતમાં સરકાર બનાવી શકે છે. તેવો માહોલ પહેલા જરૂરી છે. પહેલા માહોલ અને ત્યારબાદ રણનીતિ. અને આ માહોલ હવે સેટ થઈ રહ્યો છે. 2027ને બેશક વાર છે, સમય છે, પરંતુ 2022ની સ્થિતિનું ફરી વખત પુનરાવર્તન ના થાય આ માટે પહેલેથી જ પૂર આવે તે પહેલા જ પાળ બાંધવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી એ સ્તર પર છે કે ભારતીય જનતા પાર્ટીને એટલું ટેન્શન ના હોય, પણ જો કોંગ્રેસ ફરી એક વખત બેઠી થાય, કોંગ્રેસના કાર્યકર્તાઓ ફરી એક વખત જાગે અને ફરી એક વખત એક આખી નવી રણનીતિ ઘડાય, તો પછી કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી સામે એક રીતે ઊભી થઈ શકે છે અને તેને ટક્કર આપી શકે છે. તમે જુઓ કે 2022માં આમ આદમી પાર્ટીની લહેર પણ જોવા મળી. 2022માં કેજરીવાલે પોતે એટલી મહેનત કરી ગુજરાતમાં. ગોપાલ ઇટાલિયા હોય, ઈસુદાન ગઢવી હોય, મનોજ સોરઠિયા હોય, અલ્પેશ કથિરિયા હોય અને આ સહિતના તેમના જે ગુજરાતના દિગ્ગજ નેતાઓ હતા એ તમામે એડી ચોટીનું જોર લગાવ્યું, એટલે એક માહોલ બન્યો હતો. અને આ જ કારણોસર કોંગ્રેસની 19 જેટલી બેઠકોમાં આમ આદમી પાર્ટીએ નુકસાન કર્યું. અને જો કોંગ્રેસ આમ આદમી પાર્ટી ન હોત તો કદાચ આપણે માની શકીએ કે જેટલી 17 બેઠકો આવી તેમાં હજુ તમારે 19-20 બેઠકો એડ કરી દેવાની. સામે આમ આદમી પાર્ટીને પણ નુકસાન થયું ત્રિપાખિયા જંગમાં 12 જેટલી બેઠકો પર. એટલે વાત એ છે કે ત્રિપાખિયા જંગમાં કોંગ્રેસને નુકસાન થયું. હવે આવનાર સમયમાં કોંગ્રેસે નવી રણનીતિ ઘડવાની છે. ગઠબંધનની વાત કદાચ હવે દૂર જઈ રહી છે, કારણ કે પંજાબમાં જે સ્થિતિ હતી, પહેલા જે સ્થિતિ હતી તે સ્થિતિ હવે આમ આદમી પાર્ટીની પંજાબમાં આજની તારીખે મજબૂત તો છે, પરંતુ કહેવામાં આવે છે કે ત્યાં પણ ધીરે ધીરે આમ આદમી પાર્ટીને પાડવા માટે, આમ આદમી પાર્ટીને નબળી કરવા માટે સતત કામ થઈ રહ્યા છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર ગઈ, ત્યાં ગઠબંધન નહોતું. હરિયાણામાં પણ તે સ્થિતિ, ગુજરાતમાં પણ તે સ્થિતિ. એટલે કે વાત એ છે કે ગઠબંધન કરવાથી ફાયદો થાય, પરંતુ ગઠબંધન કરવાથી નુકસાન થવાની ભીતિ પણ છે. આ જ કારણોસર એક વર્ગ તેવો છે કે જે કહે છે કે ભાઈ ગઠબંધન કરી લો, 2027માં ગઠબંધન કરવાથી સીધો ફાયદો થશે. પણ એક વર્ગ તેવું કહે છે કે આ ગઠબંધનથી કોંગ્રેસ મજબૂત તો પછી થશે, પરંતુ જે પહેલાની સ્થિતિ છે તેનાથી પણ વધારે ખરાબ સ્થિતિમાં મુકાઈ શકે છે, ધારાસભ્યો વધી શકે, કારણ કે આમ આદમી પાર્ટી તેની સામે મોટી થઈ શકે. અને જો ગઠબંધનમાં સીટોમાં થોડું પણ કાચું કપાયું તો પછી કોંગ્રેસ ત્રીજા નંબરે આવે તો પણ નવાઈ નહીં. એવું અલગ અલગ લોકો વાત કરતા હોય છે.
અલગ અલગ સંભાવનાઓ વિશે વાત કરતા હોય છે. પણ રાહુલ ગાંધી નજર રાખી રહ્યા છે, પ્રિયંકા ગાંધી નજર રાખી રહ્યા છે. વાત એ છે કે માહોલ સેટ કરવાનો છે અને માહોલ સેટ થયા પછી રણનીતિ ઘડવાની છે. જો બધું બરોબર રહ્યું તો 2026ના વચગાળામાં જ કદાચ ખબર પડી જશે કે કોંગ્રેસ કેટલા પાણીમાં છે. અંતિમ ઘડીએ ખેલ પડતો હોય છે, અંતિમ રાત્રિમાં સમીકરણ બદલાઈ જતા હોય છે, પરંતુ ગુજરાત પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. દર્શાવે છે કે ગુજરાતની સ્થિતિ બદલવા માટે કોંગ્રેસના શીર્ષ નેતૃત્વ મહેનત કરી રહ્યા છે. શું થાય છે આવનાર સમયમાં ખબર નથી, કારણ કે છેલ્લે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હતી, નગરપાલિકાની ચૂંટણીમાં પણ સલાયા એક બેઠક પર કોંગ્રેસે નગરપાલિકા બનાવી, તેની કરતા તો સમાજવાદી પાર્ટી કાંધલ જાડેજાએ બે બેઠક બે નગરપાલિકા બનાવી, એ રાણાવાવ હોય ને પછી કુતિયાણા હોય. એટલે કે વાત એ છે કે કોંગ્રેસ નબળી છે ને કોંગ્રેસ સલાયામાં પણ જીતી, એમાં પણ આમ આદમી પાર્ટી બીજા નંબરે રહી અને 2-3 કોર્પોરેટર જ ઓછા હતા. એટલે કે તેના કોમ્પિટિશનમાં, પ્રતિસ્પર્ધામાં આમ આદમી પાર્ટી પણ હવે છે અને હજુ પણ છે, એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દર્શાવે છે. જોઈએ આમ આદમી પાર્ટી 2022 જેવો માહોલ ફરી ક્રિએટ કરી શકે છે કે નહીં. જો નથી થતો તો સીધો કોંગ્રેસને ફાયદો થશે અને કોંગ્રેસ અત્યારથી કદાચ આમ આદમી પાર્ટી કરતા પહેલા રણનીતિ ઘડી રહી છે. જોવું રહ્યું પરિણામ શું આવે છે. ભારતીય જનતા પાર્ટી રાહ જોઈને બેઠી છે કે વેટ એન્ડ વોચ, જોઈએ શું અસર થાય છે, કેવો કરંટ જોવા મળે છે, ત્યારબાદ સોગઠાબાજી શરૂ કરીએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. શું ખરા અર્થમાં અધિવેશનથી, નાના નાના કાર્યક્રમથી, શીર્ષ નેતૃત્વની હાજરીથી અને આ પ્રકાર બેબાક નિવેદનથી, ગદ્દારોને દૂર કરવાથી કોંગ્રેસની સ્થિતિ બદલાઈ શકે છે? અને આમ આદમી પાર્ટી અને ભારત કોંગ્રેસના ગઠબંધન પર જે સવાલો થઈ રહ્યા છે, સતત ચર્ચાઓ થઈ રહી છે, 27માં તમે શું જુઓ છો? ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ શું જુઓ છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.